ભરૂચ એલ સી બી પોલીસે શંકાસ્પદ મોબાઈલ નંગ સોળ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડયા. ભરૂચ એલ સી બી પોલીસે ભરૂચ શીતલ સર્કલ પાસેથી સુરત તરફથી આવતી રિક્ષામાંથી શંકાસ્પદ મોબાઈલ ફોન નંગ સોળ સહિત કુલ કિંમત એક લાખ પચીસ હજારના મુદ્દામાલ સાથે જંબુસરના ત્રણ ઇસમોને ઝડપી પાડયા હતા. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર એલસીબી ભરૂચની ટીમ ભરૂચ શહેરની ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમ્યાન બાતમી મળેલ કે સુરત તરફથી એક રિક્ષા નંબર જીજે સોળ એવાય અઢાર છવ્વીસમાં શંકાસ્પદ મોબાઈલ ફોનો લઈ ત્રણ ઇસમો ભરૂચ શીતલ સર્કલ તરફ આવી રહ્યા છે. બાતમીના આધારે ભરૂચ શહેરના શીતલ સર્કલ ખાતેથી ત્રણ ઇસમો પાસેથી અલગ-અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ સોળ મળી આવતા તેઓ પાસેથી મળી આવેલ મોબાઈલ ફોનના બિલો રજૂઆત જણાવતા પકડાયેલ ઇસમોએ ગલ્લાતલ્લા કરી ઉડાડી જવાબ આપી, કોઈ સંતોષકારક હકીકત ન જણાવી, આધાર પુરાવો કે બિલો રજુ નહિં કરતા મોબાઈલ ફોન નંગ સોળ કિંમત એક લાખ બે હજાર તથા એક રિક્ષા કિંમત પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ પચીસ હજારનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી ત્રણેય ઇસમો વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. યાકુબ પટેલ, ભરૂચ.